હેલો ફ્રેન્ડ્સ, ઇન્ફિનિટી ક્લાસમાં હું માછી ચિરાગ આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય ગણિત પ્રકરણ નંબર બે કે જેનું નામ છે અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ, એના વિશે આપણે જોઈશું. અને એમાં આપણે જોઈશું થિયરી. થિયરી આપેલી છે કે દશાંશ સંખ્યાઓના ગુણાકાર. શું આપેલું છે ભાઈ? દશાંશ સંખ્યાઓના ગુણાકાર. તો આપણા વ્યવહારુ જીવનમાં દશાંશ સંખ્યાઓ ક્યારે આવે છે, શું આવે છે, તેનું એક્ઝામ્પલ આપણી ટેક્સ્ટ બુકની અંદર આપેલું છે. તો એના વિશે સૌથી પહેલા સમજીએ. તો જો અહીંયા શું આપેલું છે કે રેશમા આઠ પોઈન્ટ પચાસ કિલોગ્રામ પ્રતિ ભાવે એક પોઈન્ટ પાંચ કિલોગ્રામ શાકભાજી ખરીદે છે. તો જો રેશમા નામની છોકરી છે શાકભાજી ખરીદે છે, કેટલું ખરીદે છે? આઠ પોઈન્ટ પચાસ પ્રતિ કિલોગ્રામના ભાવવાળું શાકભાજી કેટલું ખરીદે છે? તો કે એક પોઈન્ટ પાંચ કિલોગ્રામ જેટલું ખરીદે છે. તો રેશમાએ કેટલા રૂપિયા ચૂકવવા પડશે? તો અહીંયા આપણા જોડે સંખ્યા આવી ગઈ કઈ? તો કે આઠ પોઈન્ટ પચાસ અને એક પોઈન્ટ પાંચ, દશાંશ સંખ્યા આવી ગઈ. તો કે હા. તો હવે આપણે આ થિયરી અંદર જોવાનું છે ભાઈ દશાંશ સંખ્યાઓનો ગુણાકાર કઈ રીતના કરીશું, કે આપણા વ્યવહારુ જીવનની અંદર જ્યારે દશાંશ સંખ્યાઓ આવે છે તો એની સમજ કે એને આપણે કઈ રીતના ગણીશું. તો ચલો એની શરૂઆત કરી. તો અહીંયા આપણને બધી વસ્તુ આપેલી છે, એમાં આપણને અહીંયાથી શરૂઆત કરીશું કે ઝીરો પોઈન્ટ એક બરાબર એકના છેદમાં દસ, આવું કઈ રીતના આવે? ચલો આપણે એના વિશે સમજીએ કે અહીંયા ઝીરો પોઈન્ટ એક, તો ઝીરો પોઈન્ટ એક છે એને એકના છેદમાં દસ કઈ રીતના લખીશું? તો ભાઈ તમે બધાને જો પોઈન્ટ હટાવો તો અહીંયા આપણને સંખ્યા કેટલી દેખાય? તો કે ઝીરો પોઈન્ટ ઝીરો એક. તો જો કોઈ પણ સંખ્યાની આગળ ગમે તેટલા ઝીરો આવે સંખ્યા કેટલી રહેશે? એક જ રહેશે. તો લખીએ આપણે એક. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? એક. ભાઈ એક પછી કેટલા મીંડા આવશે? એક મીંડું આવશે. ક્લિયર સમજાઈ ગયું? ચલો એનાથી આગળ વધીએ. ચલો ઝીરો પોઈન્ટ ઝીરો એક, તો ભાઈ અહીંયા શું સંખ્યા આવશે? તો કે સાહેબ પોઈન્ટ હટાઈ દો તો સંખ્યા કેટલી વધે? ઝીરો ઝીરો એક. ભાઈ ઝીરો ઝીરો એક વધે કે ના વધે? તો કે વધે. તો આગળ ઝીરો હોય એ કશા કામના નથી, એની રકમની અંદર કોઈ પણ પ્રકારનો ફરક પડતો નથી. તો કેટલા આવી ગયા? એક. હવે પોઈન્ટ પછી સંખ્યા જો કેટલી છે? એક અને બે. તો એક પછી કેટલા મીંડા આવશે? બે મીંડા આવશે. ક્લિયર થાય છે? ચલો હજી આપણે આગળ વધીએ કે અહીંયા આવે છે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો એક. ભાઈ જો પોઈન્ટ હટાઈ દઈએ તો કેટલા વધે? ઝીરો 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 એક. ભાઈ એકની આગળ ગમે તેટલા મીંડા આવે સંખ્યામાં કઈ ફરક પડે ખરો? તો કે ના પડે. તો ઝીરો ઝીરો કશું નહીં, તો શું સંખ્યા કેટલી વધે? એક જ વધે. હવે જોવાનું શું વધ્યું? પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? એક, બે અને ત્રણ. તો એક પછી કેટલી મીંડા આવશે? એક, બે અને ત્રણ. ક્લિયર થઈ ગયું? સમજાયું કે ભાઈ પોઈન્ટ પછી એક સંખ્યા છે તો મીંડું કેટલું આવ્યું? એક. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? બે. તો મીંડા કેટલા આવ્યા? બે. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? ત્રણ. તો મીંડા કેટલા આવ્યા? ત્રણ.
ક્લિયર? હવે સમજાશે કે પોઈન્ટ પછી જેટલી પણ સંખ્યા હોય એટલા મીંડા છેદમાં આવશે અને જે સંખ્યા છે એ ઉપર આવશે. ક્લિયર થઈ ગયું? સમજાયું? ચલો, હવે અહીંયા આપણને આપેલું છે ઝીરો પોઈન્ટ એક ગુણ્યા ઝીરો પોઈન્ટ એક, તેનો ગુણાકાર કઈ રીતના કરેલો છે આપણે જોઈએ. જો અહીંયા ઝીરો પોઈન્ટ એક ગુણ્યા ઝીરો પોઈન્ટ એક, આનો ગુણાકાર કઈ કઈ રીતના કરીશું? ભાઈ એક છે તો એક, પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? એક, તો એકના છેદમાં દસ ગુણ્યા, ચલો અહીંયા તો કે એક છે, પોઈન્ટ પછી કેટલી મીંડા કેટલી સંખ્યા છે? એક, તો મીંડું એક આવશે. તો અહીંયા કેટલા વધ્યા ઉપર? અંશનો ગુણાકાર અંશમાં એક ગુણ્યા એક, છેદમાં કેટલા આવ્યા? દસ ગુણ્યા દસ. તો હવે એક એક એકા એક અને છેદમાં દસ ગુણ્યા કેટલા થઈ જાય? સો. તો હવે કેટલા આયા? જો અહીંયા એકના છેદમાં અહીંયા સો છે, એકના છેદમાં બે મીંડા છે, તો પોઈન્ટ પછી કેટલી સંખ્યા આવશે? બે સંખ્યા આવશે, ઝીરો પોઈન્ટ ઝીરો એક. જો આપણને અહીંયા જવાબ મળે છે. અને આ જ વસ્તુ આપણને નીચે નીચે ચિત્રાત્મક રીતે રજૂઆત કરેલી છે, પણ ચિત્રાત્મક રીતે તમે રજૂઆત કરવા જઈશો, ચિત્રની અંદર આપણે જઈશું તો આપણને સમજવામાં થોડું કોમ્પ્લિકેટેડ થાય, એટલે આપણે ચિત્રમાં રજૂઆતમાં આપણે પડતા નથી. ચલો હજી થોડીક પ્રેક્ટિસ વધારે કરીએ, થોડીક થિયરીમાં આપણે આગળ વધીએ. જો અહીંયા પણ એ જ વસ્તુ આપેલી છે કે અહીંયા આપણને ગુણાકાર કરવાની રીત આપેલી છે, બરાબર છે, કે ચિત્રાત્મક રીતે રજૂઆત કરવામાં આપેલી છે, પણ ચિત્રાત્મકમાં જો આપણે વધારે જઈશું તો આપણને ગણતરી કરવામાં થોડું કોમ્પ્લિકેટેડ થશે. જે આપણે આસાનીથી સમજી શકીએ છીએ એને આપણે ચિત્રાત્મકમાં જઈશું તો થોડું લેન્ધી થઈ શકે, એટલે આપણે ચિત્રાત્મક માહિતીમાં પડતા નથી. જે તમારી ચોપડીની અંદર થિયરી આપેલી છે એને આપણે એક્ઝામ્પલ સમજીશું તો તમને વધારે કંઈ ક્લિયર થશે. તો ચલો આપણે એક્ઝામ્પલ સમજીએ. ચલો અહીંયા આપણને એક્ઝામ્પલ આપેલા છે, એમાં પહેલો એક્ઝામ્પલ આપેલો છે આપણને કે બે પોઈન્ટ સાત ગુણ્યા ચાર. તો જો પહેલો એક્ઝામ્પલને આપણે સોલ્યુશન કરીએ. જો પહેલો એક્ઝામ્પલ કેટલો આપેલો છે ભાઈ? કે બે પોઈન્ટ સાત ગુણ્યા ચાર. કેટલો આપેલો છે ભાઈ? બે પોઈન્ટ સાત ગુણ્યા ચાર. તો ભાઈ આનો ગુણાકાર આપણે કરીએ પહેલા. ચલો અહીંયા તો ભાઈ પોઈન્ટ હટાવી દઈએ તો સંખ્યા કેટલી વધે? સત્યાવીસ. કેટલી વધે? સત્યાવીસ. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? એક. તો મીંડું કેટલું આવશે? એક ગુણ્યા ચાર. ભાઈ ચારના છેદમાં કશું નથી, શું સમજી લેવાનું? એક. તો હવે અંશનો ગુણાકાર અંશમાં સત્યાવીસ ગુણ્યા ચાર છેદમાં દસ ગુણ્યા એક. ચલો ક્લિયર? સત્યાવીસ ગુણ્યા ચાર કરવાનું. ચલો સત્યાવીસ ગુણ્યા ચાર કરીએ આપણે. સત્યાવીસ ગુણ્યા ચાર. ચલો સાત ચોક અઠ્યાવીસો આઠ વધી પડી બે. જો સાત ચોક અઠ્યાવીસો આઠ વધી પડી બે, ચાર દુ આઠ, નવ ને એક દસ. ભાઈ કેટલો જવાબ આવ્યો? એકસો ને આઠ. કેટલો આવે છે? એકસો ને આઠ. અને નીચે દસ એકા દસ. ક્લિયર થઈ ગયું? હવે કેટલા મીંડા છે? એક. તો પોઈન્ટ પછી કેટલી સંખ્યા આવશે? એક. તો આપણા જોડે સંખ્યા કેટલી છે?
ત્રણ છે, તો પોઈન્ટ પછી કેટલી સંખ્યા આવશે? એક આવશે. તો જવાબ કેટલો આવ્યો? દસ પોઈન્ટ આઠ. ક્લિયર? પહેલો એક્ઝામ્પલ સમજાયો? ચલો હવે આપણે બીજું એક્ઝામ્પલ લઈએ. ચલો બીજું એક્ઝામ્પલ, એમાં કેટલા આપેલા છે? એક પોઈન્ટ આઠ ગુણ્યા એક પોઈન્ટ બે. આ બીજું એક્ઝામ્પલ બરાબર છે, એક પોઈન્ટ આઠ ગુણ્યા એક પોઈન્ટ બે. ચલો પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? એક. તો ઉપર અઢાર આવી ગયા. જો અઢાર છે તો અઢાર લખ્યા, પોઈન્ટ પછી એક સંખ્યા છે તો છેદમાં કેટલા મીંડા આવશે? એક. ગુણ્યા અહીંયા કેટલી સંખ્યા દેખાય છે આપણને? બાર. પોઈન્ટ પછી કેટલી સંખ્યા દેખાય છે? એક. તો મીંડું કેટલું આવશે? એક. ક્લિયર? ચલો ઉપર કેટલા આવ્યા? અઢાર ગુણ્યા બાર. કેટલા આવશે ભાઈ? અઢાર ગુણ્યા બાર. અને છેદમાં કેટલા આવશે? દસ ગુણ્યા દસ. ચલો આટલા સુધી ખબર પડી. ચલો હવે આપણે ગુણાકાર કરીએ અઢાર અને બાર નો. કે અઢાર ગુણ્યા બાર, અઢાર ગુણ્યા બાર કરીશું. બે નું શું? જો બે સંખ્યાનો ગુણાકાર કરવાનો થાય તો બે નું શું મૂકી દેવાનું? મીંડું. આઠ એકા આઠ, એક એકા એક. ચલો હવે બે નો વારો, બે પછી કોઈ સંખ્યાની મીંડું મૂકવાની જરૂર નથી. ચલો આઠ દુ સોળો છ, વધી પડી એક, બે એકા બે ને એક ત્રણ. તો જીરો ને છ છ, આઠ ને ત્રણ અગિયારો એક, વધી પડી એક, એક ને કેટલા થાય? બે. તો ભાઈ ગુણાકાર કેટલો આવ્યો આપણને? બસો ને સોળ. બસો ને સોળ. અઢાર ગુણ્યા બાર કેટલા મળ્યા? બસો ને સોળ. અને દસ ગુણ્યા દસ કેટલા થઈ જાય? સો. કેટલા થઈ જાય ભાઈ? સો. ક્લિયર? ચલો સો થઈ જશે. તો હવે આપણે આનો કરીએ કે કેટલા મીંડા છે? બે. તો પોઈન્ટ પછી કેટલી સંખ્યા આવશે? બે. અહીંયા ત્રણ સંખ્યાઓ છે તો કેટલા આવશે? બે પોઈન્ટ સોળ. આપણો જવાબ કેટલો આવ્યો? બે પોઈન્ટ સોળ. હવે આપણે ત્રીજી સંખ્યા અહીંયા જોઈએ કે ત્રીજી સંખ્યા આપણને આપેલી છે અહીંયા બે પોઈન્ટ ત્રણ ગુણ્યા ચાર પોઈન્ટ પાંત્રીસ. ચલો અહીંયા કરીએ ગુણાકાર, બે પોઈન્ટ ત્રણ ગુણ્યા ચાર પોઈન્ટ પાંત્રીસ. ચલો ગુણાકાર કરીએ. ચલો સંખ્યા કેટલી દેખાય છે? ત્રેવીસ. કેટલી દેખાય છે? ત્રેવીસ. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? એક. તો છેદમાં મીંડું કેટલું આવશે? એક. ચલો અહીંયા સંખ્યા કેટલી દેખાય છે? ચારસો ને પાંત્રીસ દેખાય છે. કેટલી દેખાય છે? ચારસો ને પાંત્રીસ. પોઈન્ટ પછી કેટલી સંખ્યા દેખાય છે? બે. તો મીંડા કેટલા આવશે? બે. ચલો ક્લિયર. ચલો ઉપર ગુણાકાર આવશે ત્રેવીસ ગુણ્યા ચારસો ને પાંત્રીસ અને છેદમાં દસ ગુણ્યા સો. ચલો હવે ત્રેવીસ ગુણ્યા ચારસો પાંત્રીસ કરવાના છે તો આપણે અહીંયા કંઈક સંખ્યા કરીએ. કેટલી છે? ચારસો ને પાંત્રીસ ગુણ્યા ત્રેવીસ. ચલો આનો ગુણાકાર કરો. ત્રણ નું શું મૂકી દઈશું? ઝીરો. બે નો ગુણાકાર પાંચ જોડે, પાંચ દુ દસો શૂન્ય, વધી પડી એક, ત્રણ દુ છ ને એક સાત, ચાર દુ આઠ. ચલો પાંચ તારી પંદરો પાંચ, વધી પડી એક, ત્રણ તારી નવ ને એક દસો શૂન્ય, વધી પડી એક, ચાર ચાર તારી બાર ને એક તેર. કેટલા? જીરો ને પાંચ પાંચ, જીરો ને જીરો ઝીરો, સાત ને ત્રણ દસો શૂન્ય, વધી પડી એક, આઠ નવ દસ. કેટલા આવ્યા ભાઈ? દસ. આપણો ગુણાકાર કેટલો આવ્યો?
દસ હજાર ને પાંચ. કેટલો આવ્યો ભાઈ? દસ હજાર ને પાંચ. તો અહીંયા મીંડા કેટલા છે? જો કોઈ પણ સંખ્યાનો મીંડા જોડે આ સંખ્યા જોડે ગુણાકાર કરવાનો, બધા મીંડા જ હોય, શું કરવાનું? જેટલા મીંડા એટલા લખી દેવાના, એક, બે અને ત્રણ. ક્લિયર? ચાલો હવે જોઈએ ભાઈ, મીંડા કેટલા છે? ત્રણ. કેટલા છે? ત્રણ. હવે ત્રણ મીંડા છે તો આપણે જોડે સંખ્યા પોઈન્ટ પછી કેટલી વધી છે? ત્રણ છે. તો કે હા, દસ પોઈન્ટ જીરો જીરો પાંચ. ચલો પોઈન્ટ પછી ત્રણ સંખ્યા આવી ગઈ, તો કે હા. આપણો જવાબ કેટલો આવ્યો? દસ પોઈન્ટ જીરો જીરો પાંચ. ક્લિયર? ત્રણે ત્રણ સંખ્યાઓના આપણે ગુણાકાર કર્યા, પોઈન્ટ વાળી સંખ્યાઓના ગુણાકાર કર્યા. જો પોઈન્ટ વાળી સંખ્યાઓના ગુણાકાર તમને એકદમ ઈઝી રીતે ખબર પડી કે ના પડી? તો કે પડી. હવે આમાં ચિત્રાત્મક રજૂઆતમાં આપણે જવાની જરૂર ખરી? તો કે ના. એટલે ચિત્રાત્મક રજૂઆતમાં આપણે જવાની જરૂર રહેતી નથી. ચલો હવે આપણે આગળ વધીએ. દસ પોઈન્ટ આઠ. જો અહીંયા પહેલો પ્રશ્ન તો આપણે સોલ્યુશન કરી લીધો, પહેલો આ ગણ આની ગણતરી કરી, આનો ગુણાકાર કર્યો અને આનો ગુણાકાર કર્યો. હવે આપણે પ્રશ્ન નંબર બે, પ્રશ્ન એકના મળેલા જવાબને ઉતરતા ક્રમમાં ગોઠવું. ઉતરતા ક્રમમાં ગોઠવવાના છે. હવે ઉતરતા ક્રમમાં સૌથી પહેલા કઈ સંખ્યા આવે? કે મોટી સંખ્યા આવે. મોટી સંખ્યા આવશે, પછી એનાથી નાની આવશે, પછી એનાથી નાની આવશે, પછી એનાથી નાની આવશે. બરાબર છે? તો ચલો આપણે અહીંયા કરીએ કે દસ પોઈન્ટ આઠ છે, બે પોઈન્ટ સોળ છે અને દસ પોઈન્ટ જીરો જીરો પાંચ છે. તો આમાંથી સૌથી મોટી સંખ્યા કઈ થાય? તો જો બે છે એટલે તો નાની થશે, દસ છે, દસ છે, દસ પછી પોઈન્ટ પછી આઠ આવે તૈયાર, અહીંયા જીરો છે, તો સૌથી મોટી સંખ્યા કઈ થઈ? દસ પોઈન્ટ આઠ. તો ભાઈ સૌથી મોટી સંખ્યા કઈ થશે? દસ પોઈન્ટ આઠ. આ દસ પોઈન્ટ આઠ થી નાની સંખ્યા કઈ થશે? તો કે દસ પોઈન્ટ જીરો જીરો પાંચ. આનાથી નાની કઈ થશે? તો કે બે પોઈન્ટ સોળ. ક્લિયર થઈ ગયું? દસ પોઈન્ટ આઠ થી નાની દસ પોઈન્ટ જીરો જીરો પાંચ અને એનાથી નાની બે પોઈન્ટ સોળ થશે. ક્લિયર? તો આપણે આનો પ્રયત્ન કરીને એક્ઝામ્પલ ગણવાનો ટ્રાય કર્યો. પોઈન્ટ વાળા એક્ઝામ્પલ તમને હવે બધાને ગણતા ફાવી ગયા હશે. ચલો આગળ વધીએ. ચલો અહીંયા આપણને ઉદાહરણ નંબર ત્રણ આપેલું છે અને એમાં કહે છે કે સમભુજ એટલે કે સમબાજુ ત્રિકોણની બાજુની લંબાઈ ત્રણ પોઈન્ટ પાંચ સેમી છે, તો તેની પરિમિતિ શોધો. ચલો ત્રિકોણ છે, ચલો આપણે અહીંયા ત્રિકોણ ડ્રો કરીએ કે ત્રિકોણ છે, બરાબર છે. અને ત્રિકોણ કેવું છે? સમભુજ. સમભુજ એટલે કે સમબાજુ, એટલે બધી બાજુઓ સરખી. આ બાજુ જેટલી હશે એટલી જ આ બાજુ હશે, એટલી જ આ બાજુ હશે, એટલે ત્રણે ત્રણ બાજુઓ કેવી હશે? સરખી હશે. અને શું કીધું છે? તો કે તેની પરિમિતિ શોધો. ભાઈ પરિમિતિ એટલે શું? આ બાજુનું માપ જેટલું હશે એટલું, આનું માપ અને આનું માપ, આ બધાના માપનો સરવાળો એટલે શું થાય? પરિમિતિ થાય. શું થાય? પરિમિતિ થાય. તો ત્રિકોણની એક બાજુનું લંબાઈ કેટલી છે? ત્રણ પોઈન્ટ પાંચ. આની ત્રણ પોઈન્ટ પાંચ હોય તો આની પણ કેટલી હોય? ત્રણ પોઈન્ટ પાંચ. આની પણ કેટલી હોય? ત્રણ પોઈન્ટ પાંચ. એટલે કે ત્રિકોણની પરિમિતિ એટલે શું આવશે ભાઈ? ત્રિકોણની પરિમિતિ. ચલો આપણે અહીંયા સોલ્યુશન કરીએ.
ત્રિકોણની પરિમિતિ, સોરી સોરી, ચલો અહીંયા આપણે ડ્રો કરીએ. કયું ત્રિકોણ છે? સમભુજ ત્રિકોણની પરિમિતિ શોધો. સમભુજ ત્રિકોણની પરિમિતિ એટલે કે ત્રણ ગુણ્યા બાજુ. કેમ કે ત્રણે ત્રણ બાજુઓનું માપ કેટલા હોય? સરખા હોય. ચલો, ત્રણ બાજુનું માપ કેટલું છે? ત્રણ પોઈન્ટ પાંચ સેમી. કેટલું છે ભાઈ? ત્રણ પોઈન્ટ પાંચ સેમી. ચલો, ત્રણ ગુણ્યા કેટલા દેખાય છે? પાંત્રીસ. પાંત્રીસ ના છેદમાં કશું પોઈન્ટ પછી એક સંખ્યા છે, કેટલા આવશે? દસ. અહીંયા ત્રણ ના છેદમાં કશું નથી, શું આવશે? એક. હવે ઉપર કેટલા વધ્યા? ત્રણ ગુણ્યા પાંત્રીસ અને અહીંયા કેટલા આયા? એક ગુણ્યા દસ. ચલો આગળ કરીએ ગુણાકાર. પાંત્રીસ ગુણ્યા ત્રણ, ચલો પાંચ તારી પંદરો પાંચ, વધી પડી એક, ત્રણ તારી નવ ને એક દસ, તો કેટલા આયા ભાઈ? એકસો ને પાંચ. ચલો આપણે અહીંયા અહીંયા ઉપર કરીએ, કેટલા આયા ભાઈ? એકસો ને પાંચ સેમી. છેદમાં કેટલા વધ્યા? દસ એકા દસ. આપણો જવાબ કેટલો થાય? પોઈન્ટ પછી, જો અહીંયા એક મીંડું છે તો પોઈન્ટ પછી કેટલી સંખ્યા આવી જોઈએ? એક. દસ પોઈન્ટ પાંચ સેમી આપણો જવાબ થશે. ક્લિયર થઈ ગયું? સમભુજ બાજુની ત્રિકોણની પરિમિતિ શોધતા આવડશે ને હવે? હવે થોડાક આગળ વધીએ. ઉદાહરણ નંબર ચાર, એક લંબચોરસની લંબાઈ લંબાઈ કેટલી આપેલી છે? સાત પોઈન્ટ એક સેમી અને તેની પહોળાઈ બે પોઈન્ટ પાંચ સેમી છે, તો લંબચોરસનું ક્ષેત્રફળ શોધો. લંબચોરસ એટલે કે લંબચોરસ કંઈક આવો હોય. લંબચોરસનું ક્ષેત્રફળ એટલે કે અંદરની વસ્તુ શોધવાની છે. લંબચોરસના ક્ષેત્રફળનું સૂત્ર તમને બધાને ખબર હોવી જોઈએ, બરાબર છે? તો ચલો આપણે પહેલા તો લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર શોધીએ. લંબ ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબચોરસનું ક્ષેત્રફળ શું થાય? લંબાઈ ગુણ્યા પહોળાઈ. શું થાય ભાઈ? લંબાઈ ગુણ્યા પહોળાઈ. કેમ? તો કે લંબાઈ, આ લંબાઈ આપેલી છે તો આ લંબાઈ સરખી થશે, આ લંબાઈ આ પહોળાઈ જેટલી આપેલી છે એટલી જ આ પહોળાઈ થશે. લંબચોરસની લંબાઈ કેટલી છે આપેલી છે? સાત પોઈન્ટ એક સેમી ગુણ્યા પહોળાઈ કેટલી આપેલી છે ભાઈ? બે પોઈન્ટ પાંચ સેમી. ચલો અહીંયા આપણને બંને માપ સેમીમાં આપેલા છે એટલે વાંધો નથી. તો એનો શું કરીશું આપણે? સાત પોઈન્ટ એક ગુણ્યા બે પોઈન્ટ પાંચ આ રીતે સેમી બહાર લઈ લઈશું, બરાબર છે? એટલે કે જે પણ જવાબ મળશે એ આપણને શેમાં મળશે? સેન્ટીમીટરમાં મળશે. ચલો અહીંયા આપણે જોઈએ કે સાત પોઈન્ટ એક છે તો કેટલા આવશે? ઇકોતેર. છેદમાં પોઈન્ટ પછી એક સંખ્યા છે તો કેટલો મીંડો આવશે? એક. ગુણ્યા અહીંયા કેટલા છે? પચીસ છે, તો લખો પચીસ. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? એક, તો મીંડું કેટલું આવશે? એક. ચલો અહીંયા કેટલા આયા? ઇકોતેર.
ગુણ્યા પચીસ અને છેદમાં દસ ગુણ્યા દસ. અને આ બધું શેમાં આવશે ભાઈ? સેમીમાં. આ પણ શેમાં આવશે? સેમીમાં. તો સૌથી પહેલા આપણે એકોતેર ગુણ્યા પચીસ કરવા પડશે. કેટલા કરવા પડશે? એકોતેર ગુણ્યા પચીસ કરવા પડશે. ચલો પાંચ નું શું મૂકી દેવાનું? ઝીરો. ભાઈ પાંચ નું શું મૂકવાનું? ઝીરો. ચલો બે એકા બે, સાત દુ ચૌદ. ચલો પાંચ એકા પાંચ અને પાંચ સાત કેટલા થાય? પાંત્રીસ. કેટલા થશે? પાંત્રીસ. જીરો ને પાંચ પાંચ, પાંચ ને સાત, પાંચ ને સાત કેટલા? પાંચ ને બે કેટલા થાય? સાત. ચાર ને ત્રણ સાત અને આ એક. આપણને ગુણાકાર કેટલો મળે છે? એક હજાર સાતસો ને પંચોતેર છેદમાં કેટલા છે? દસ ગુણ્યા દસ કેટલા થાય? સો. આ બધું શેમાં છે ભાઈ? સેમીમાં. શેમાં થશે ભાઈ? સેમી સેમી એટલે કે જો સેમીનો સેમીનો વર્ગ થઈ જશે. અહીંયા ભૂલ થઈ ગઈ, સેન્ટીમીટરનો વર્ગ. ગુણાકાર બે વખત સેમી છે એટલે ગુણાકાર થઈ જશે, સેમીનો વર્ગ આવશે, અહીંયા નહીં આવે, અહીંયાથી વર્ગ થઈ જશે, બરાબર છે. ચલો જીરો જીરો કેટલા છે ભાઈ? ઝીરો ઝીરો, બે જીરો છે તો પોઈન્ટ પછી કેટલા આવશે? બે સંખ્યા, એટલે સત્તર પોઈન્ટ પંચોતેર સેન્ટીમીટરનો વર્ગ. તો આ શું થયો આપણો જવાબ? સત્તર પોઈન્ટ પંચોતેર સેન્ટીમીટરનો વર્ગ. તો ઉદાહરણ નંબર ચાર પણ આપણે એકદમ આસાન ભાષામાં શીખ્યા. ચલો એનાથી આપણે આગળ જઈએ. ચલો અહીંયા સંખ્યા આપેલી છે કે દશાંશ સંખ્યાના શું આપેલું છે ભાઈ? કે દશાંશ સંખ્યાના, ચલો દશાંશ સંખ્યાના દસ, સો અને એક હજાર વડે ગુણાકાર. દશાંશ સંખ્યાના આપણે ગુણાકાર કરવાના છે. કેટલા જોડે કરવાના છે? કે દસ, સો અને હજાર વડે ગુણાકાર કરવાના છે. એ તો આપણને બધાને ખબર પડશે કે જો ગુણાકાર થાય તો કઈ રીતના થશે. ચલો અહીંયા આપણને પહેલી સંખ્યા આપેલી છે. આ પહેલી સંખ્યાનો આપણે સાદુરૂપ પેલો મેળવવાનો ટ્રાય કરીએ તો સત્તર પોઈન્ટ છ કઈ રીતના આવ્યા. જો અહીંયા એક પોઈન્ટ છોતેર ગુણ્યા દસ આપેલું છે. કેટલું આપેલું છે? એક પોઈન્ટ છોતેર ગુણ્યા દસ. ચલો આને કઈ રીતના લખીશું? એકસો ને છોતેર છેદમાં પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? બે. તો મીંડા કેટલા આવશે અહીંયા? બે. ચલો ગુણ્યા કેટલા છે? દસ. કેટલા છે? દસ. છેદમાં કશું નહીં, શું આવશે? એક. ચલો હવે અહીંયા અહીંયા જોવાનું છે ખાસ, બરાબર છે. ચલો અંશનો ગુણાકાર અંશમાં એકસો ને છોતેર ગુણ્યા દસ અને છેદમાં કેટલા આપેલા છે ભાઈ? સો ગુણ્યા એક. ચલો હવે જો મીંડા મીંડા સરખા હોય તો ઉડી જાય, એક મીંડું ગયું, એક મીંડું ગયું. ચલો હવે ઉપર કેટલા વધ્યા? એકસો ને છોતેર અને છેદમાં ખાલી ને ખાલી કેટલા વધ્યા? દસ. કેટલા વધ્યા? દસ. તો એક મીંડું છે તો જવાબ કેટલો આવે? સત્તર પોઈન્ટ છ. કેટલો આવે ભાઈ? સત્તર પોઈન્ટ છ. ક્લિયર? સમજાયું કે ના ખબર પડી? સમજાયું ને? ચલો હવે આપણે એ જ રીતે આ સંખ્યા જોઈએ. બે પોઈન્ટ કેટલા છે? બે પોઈન્ટ પાંત્રીસ ગુણ્યા દસ. કેટલા છે ભાઈ? ગુણ્યા દસ. ચલો આને કેટલા છે? બસો ને પાંત્રીસ. તો છેદમાં કેટલા? પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? બે. તો મીંડા કેટલા આવશે? બે. ગુણ્યા કેટલા છે? દસ.
ચલો, બસો ને પાંત્રીસ ગુણ્યા દસ છેદમાં કેટલા આવશે? સો. ચલો, એક મીંડું ગયું, એક મીંડું ગયું, વધી સંખ્યા કેટલી? બસો ને પાંત્રીસ છેદમાં દસ. કેટલા આવે ભાઈ? એક મીંડું છે તો ત્રેવીસ પોઈન્ટ પાંચ. આપણો જવાબ કેટલો થાય? ત્રેવીસ પોઈન્ટ પાંચ. ક્લિયર? સમજાયું? હવે મગજમાં બેઠું કે પોઈન્ટ વાળી સંખ્યાઓના ગુણાકાર કઈ રીતના થાય છે. આ બે એક્ઝામ્પલ ગણ્યા હશે તો તમને બધાને ખબર પડી ગઈ હશે કે ગુણાકાર કઈ રીતના થાય. ક્લિયર? સમજાઈ ગયું મગજમાં? આ વાત થઈ, આપણે ગુણાકાર કર્યો કોનો? ત્યાં કે દસ વડે ગુણાકાર કર્યો. હવે આપણે ગુણાકાર કરીએ કેટલા વડે? તો કે સો વડે ગુણાકાર કરીએ, બરાબર છે? ચલો, પેલું તો રફ કરી દઈએ. ચલો, હવે અહીંયા આપણા જોડે સંખ્યા છે કેટલી છે કે સાત પોઈન્ટ છ ગુણ્યા સો. ચલો, સો વડે ગુણાકાર, એક પોઈન્ટ છોતેર ગુણ્યા કેટલા કરીશું? સો. આનું કરીએ જો કેટલી છે? એકસો ને છોતેર છેદમાં કેટલા આવશે? સો. કેમ સો આવે ભાઈ? પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? બે. અને ગુણ્યા કેટલા છે? સો. ચલો, એકસો ને છોતેર ગુણ્યા સો છેદમાં કેટલા આવશે? સો. મીંડું એક બે, એક બે મીંડા ગયા તો કેટલા વધ્યા? એકસો ને છોતેર છેદમાં એક. તો એક ના લખો તો ચાલે. તો જવાબ કેટલો આવે? એકસો ને છોતેર. ક્લિયર? ચલો, એવો ને એવો ગુણાકાર આપણે કરીએ. બે પોઈન્ટ પાંત્રીસ ગુણ્યા કેટલા આવશે? સો. ચલો, બસો ને પાંત્રીસ છેદમાં પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? બે. તો મીંડા કેટલા આવશે? બે. ગુણ્યા કેટલા આવશે? સો. ચલો, અહીંયા બસો ને પાંત્રીસ ગુણ્યા સો છેદમાં સો. ચલો, બે મીંડા ગયા, બે મીંડા ગયા, કેટલા વધ્યા? બસો ને પાંત્રીસ છેદમાં એક. એક ના લખો તો ચાલે. તો જવાબ કેટલો આવ્યો? બસો ને પાંત્રીસ. કેટલો આવશે ભાઈ? બસો ને પાંત્રીસ. ક્લિયર? આવું ના આવું જો દસ વડે ગુણાકાર કરી લીધો, સો વડે કર્યો, હવે આપણે કેટલા વડે કરીશું? હજાર વડે. આ સંખ્યાને રફ કરી લઈએ પહેલા તો. ચલો, સંખ્યા કેટલી છે? એક પોઈન્ટ છોતેર ગુણ્યા કેટલા આવશે? હજાર. કેટલા આવશે? હજાર. અને અહીંયા કેટલી સંખ્યા છે? બે પોઈન્ટ પાંત્રીસ ગુણ્યા કેટલા છે? હજાર. ચલો આને કરીએ. જો એકસો ને છોતેર પોઈન્ટ હટાવીશું એટલે સંખ્યા છેદમાં કેટલા આવશે? સો. કેટલા મીંડા આવશે? સો. કે કે બે સંખ્યા છે. અને અહીંયા કેટલી છે? હજાર. ચલો અંશમાં ગુણાકાર કરી લઈએ. એકસો ને છોતેર ગુણ્યા એક હજાર છેદમાં કેટલા છે? સો. એક બે, એક બે મીંડા ગયા તો ઉપર સંખ્યા કેટલી વધી? એકસો ને છોતેર ગુણ્યા દસ. દસ વડે ગુણાકાર કરવાનો છે તો મીંડું પાછળ લગાવી દેવાનું. સત્તરસો ને સાહીઠ. ક્લિયર? ચલો બીજી સંખ્યા કેટલી છે? બસો ને પાંત્રીસ છેદમાં કેટલા આવશે? પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? બે. તો કેટલા મીંડા આવશે? બે. ગુણ્યા કેટલા છે? હજાર. ચલો બસો ને પાંત્રીસ ગુણ્યા હજાર છેદમાં કેટલા? તો કે સો. બે મીંડા ગયા. હવે ઉપર સંખ્યા કેટલી વધી? બસો ને પાંત્રીસ ગુણ્યા દસ, તો કેટલા આવશે? બે હજાર ને બે હજાર ત્રણસો ને પચાસ. ક્લિયર થઈ ગયું. આપણે દસ વડે પણ ગુણાકાર કર્યો, સો વડે કર્યો અને હજાર વડે કર્યો, તો કઈ રીતના થાય છે તમને ખબર પડી હશે. તો ચલો હવે થોડાક આપણે આગળ વધીએ અને ત્રણે ત્રણ સંખ્યા અલગ અલગ ઉદાહરણ દ્વારા સમજીએ, બરાબર છે, કે જે પ્રયત્ન કરવામાં આપણને આપેલું છે. ચલો પહેલી સંખ્યા આપણે શોધીએ. ઝીરો પોઈન્ટ ત્રણ ગુણ્યા કેટલા આપેલા છે? દસ. તો અહીંયા જોઈએ કેટલી સંખ્યા દેખાય છે તમને? ત્રણ. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? એક. તો મીંડું કેટલું આવશે? એક. ગુણ્યા કેટલા છે? દસ. દસના છેદમાં કશું નથી, શું લખવાનું? એક. તો હવે ત્રણ ગુણ્યા દસ, અંશનો ગુણાકાર અંશમાં, છેદનો ગુણાકાર છેદમાં, દસ ગુણ્યા એક. ચલો સરખું સરખું દેખાય છે, તો કે દસ દસ દેખાય છે, દસ દસ ઉડી જશે. ઉપર કેટલા વધ્યા? ત્રણ. છેદમાં કેટલા વધ્યા? એક. છેદમાં એક ના લખો તો ચાલે. તો જવાબ કેટલો આવી ગયો આપણને? ત્રણ. ક્લિયર થઈ ગયું, સમજાયું? મીંડા મીંડા ઉડારો તો પણ ચાલે અને આખી સંખ્યા ઉડારો તો પણ ચાલશે. ચલો આગળ બીજું એક્ઝામ્પલ. ચલો બીજું એક્ઝામ્પલ છે એક પોઈન્ટ બે ગુણ્યા સો. કેટલા છે ભાઈ? એક પોઈન્ટ બે ગુણ્યા સો. કેટલી સંખ્યા દેખાય છે તમને? બાર. પોઈન્ટ પછી કેટલી દેખાય છે? એક. તો મીંડું કેટલું આવશે? એક. ગુણ્યા કેટલા છે? સો. છેદમાં કેટલા આવશે? એક. કેટલા આવશે? એક. ચલો અંશનો ગુણાકાર અંશમાં બાર ગુણ્યા સો છેદમાં દસ ગુણ્યા એક. ચલો મીંડા મીંડા ઉડાડીએ, એક મીંડું ગયું ને એક મીંડું ગયું. ચલો ઉપર કેટલા વધ્યા? બાર ગુણ્યા દસ. છેદમાં કેટલા વધ્યા? એક એકા એક, એટલે એક વધ્યો. ચલો બાર ગુણ્યા દસ તો કેટલા થાય? એકસો ને વીસ. અને છેદમાં એક, પણ છેદમાં એક ના લખો તો ચાલે. તો જવાબ કેટલો આવે? એકસો ને વીસ. ભાઈ કેટલો જવાબ આવશે? એકસો ને વીસ. ચલો ત્રીજું એક્ઝામ્પલ આપણે ઉપર ગણીશું થોડુંક. ચલો ત્રીજું એક્ઝામ્પલ કેટલા આપેલા છે? છપ્પન પોઈન્ટ ત્રણ ગુણ્યા એક હજાર. કેટલા આપેલા છે? ગુણ્યા એક હજાર. કેટલા છે? પાંચસો ને ત્રેસઠ. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? એક. તો મીંડું કેટલું આવશે? એક આવશે. ગુણ્યા કેટલા છે? હજાર. હજારના છેદમાં કશું ને શું લખવાનું? એક. ચલો પાંચસો ને ત્રેસઠ ગુણ્યા હજાર, છેદમાં કેટલા આવશે? દસ ગુણ્યા એક. ચલો આગળ. ચલો આ મીંડું ગયું, મીંડું ગયું. ઉપર કેટલા વધ્યા? પાંચસો ને ત્રેસઠ ગુણ્યા સો અને છેદમાં એક એકા એક, એટલે એક જ વધ્યો. ચલો અહીંયા બે મીંડા પાછળ જોઈન કરી દેવાના. પાંચસો ને ત્રેસઠ અને બે મીંડા જોઈન કરી દો, છેદમાં એક છે એમને એમને એક લઈ લો. ચલો છેદમાં એક ના લખો તો પણ ચાલશે. તો કેટલા આવ્યા? પાસઠ હજાર ત્રણસો. કેટલા આવ્યા ભાઈ? પાસઠ હજાર ત્રણસો આપણો જવાબ થશે. તો પોઈન્ટ વાળા દાખલાનું સોલ્યુશન કઈ રીતના લાવવું એ તમને હવે સમજાઈ ગયું હશે, બરાબર છે? તો અહીંયા આપણે થિયરીનો ભાગ પૂરો કરીએ છીએ અને હવે આપણે સ્વાધ્યાયમાં જઈશું. જો તમે થિયરી સારી રીતે સમજશો તો સ્વાધ્યાયમાં તમને તકલીફ પડવાની નથી. એટલે કે હજી સારી રીતે જો ના ખબર પડે તો વિડીયો બે ત્રણ વખત જુઓ, જ્યાં સુધી ખબર ના પડે ત્યાં સુધી વિડીયો જુઓ, બરાબર છે? એટલે કે તમને થિયરી સમજાઈ જશે તો સ્વાધ્યાયમાં તકલીફ પડશે નહીં. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને તમારા મિત્રો સુધી પહોંચાડો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.